હા, નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. આપણે આજે એક દે દેવભૂમિ Dwarka ની અંદર રણમલભાઈ આપણે એક ખેડૂતના મુલાકાતે આવ્યા છીએ કે જ્યાં દેવભૂમિ Dwarka માં જેપુર ગામ dudhiya ની બાજુમાં આપણે ફાર્મરને જ પૂછશું કે આપણી એક પ્રોડક્ટનો અહીંયા ઇસ્તેમાલ કરેલો હતો, એમને એમના રિઝલ્ટ કેવા મળ્યા છે.
જયપુર ગામ. હા,
તમે આપણે એક ખાતરનો ઉપયોગ કર્યો, ખાતરનું નામ શું છે રણમલભાઈ?
sisgold.
sisgold ખાતર છે.
જરાક થેલી ઉપર કરી દો ખરખું.
sisgold ખાતરના તમે કયા કયા પાકમાં ઉપયોગ કરેલ છે?
મગફળીમાં.
મગફળી અને બીજા ધાણાની અંદર તમે?
બીજામાં નથી કર્યો. આ ધાણામાં કર્યો તો ગઈ સાલ કર્યો, પછી પછી.
બરોબર, શિયાળાની અંદર ધાણાની અંદર કર્યો અને આ વર્ષે તમે મગફળીમાં તમે એનો બેનિફિટ જોયો.
હા હા.
તો આમાં તમે શું શું રિઝલ્ટમાં તમને sisgold મળ્યું, સિસગોલમાંથી કેવા કેવા રિઝલ્ટ મળ્યા એ જરાક આપણે ફાર્મરને જણાવવું હોય તો જરાક તમે કહો છો ને કે શું શું ફેરફાર જોવા જડે તમને?
સુયાની સંખ્યા વધી જાય, ફૂલ ફાલ વધી જાય અને માંડવીના ઉતારામાં ફેર પડી જાય.
બરોબર બરોબર છે, બરોબર. તમે મગફળીની અંદર જ્યારે આનું sisgold વાપર્યું કે સુયાની સંખ્યા વધી અને ટૂંકમાં ફૂલ ફાલ સારા એવા આવ્યા અને ગ્રીનહરીમાં રહ્યું.
હા હા હા
બરોબર છે. તમે ગયા વર્ષે આપણે શિયાળાની અંદર ધાણાની અંદર તમે જેમ કીધું કે વાપર્યું હતું, તો કે એમાં તમને કેવું એનું ગ્રીનહરી ફૂલ ફ્લાવરિંગ કેવું કેવું કર્યું?
હા. સારું રહ્યું.
બરોબર, મતલબ સારું, મતલબ આમ જ્યાં sisgold નાખ્યું હતું ન નાખ્યું એમાં શું ફેરફાર છે?
ઘણો ફેર હતો, પચીસ ટકા જેવો ફેર નીકળ્યો.
બરોબર છે. એના ફ્લાવરિંગ ઉત્પાદનની અંદર પચીસ ટકાનો ફેરફાર નોંધાણો એવું ખેડૂત મિત્ર કહી રહ્યા છે. તો સિસગોલની અંદર તમને આમ સંતોષ ખરો? આ પ્રોડક્ટ ખેડૂત મિત્રોને આપણે કીધું હોય તો વાપરી શકે?
હા હા, વાપરી શકાય.
બરોબર. તો ખેડૂત મિત્રો, આ હતા આપણે રણમલભાઈના એક આપણા રિવ્યુ sisgold માટે કે જેને એના પાકમાં મગફળી અને ધાણા જેવા પાકોમાં સિસગોલનો ઉપયોગ કર્યો હતો અને આપણે પ્રકાશ એગ્રો કેમિકલ dudhiyaથી આપણે પરચેસ કરેલ પ્રોડક્ટ હતી.
હા.
તો સર્વે ખેડૂત મિત્રોને જણાવવાનું દેવભૂમિ Dwarka માં કે dudhiyaની આજુબાજુમાં પ્રકાશ એગ્રો કેમિકલમાં sisgold સારું એવું ટૂંકમાં વેચાણ થઈ રહ્યું છે.